કેન્દ્ર સરકાર દસ લાખ લોકોને મફતમાં એઆઈ તાલીમ આપશે, પાંચ પોઈન્ટ પાંચ લાખ સીએસસી સંચાલકોને ખાસ લાભ. કેન્દ્ર સરકાર દસ લાખ લોકોને મફતમાં એઆઈ તાલીમ આપશે, પાંચ પોઈન્ટ પાંચ લાખ સીએસસી સંચાલકોને ખાસ લાભ. કેન્દ્ર સરકારે કોમન સર્વિસ સેન્ટરના સોળમા સ્થાપના દિવસે મોટું જાહેર કર્યું છે કે તેઓ દસ લાખ લોકોને મફતમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ તાલીમ આપશે. આ કાર્યક્રમ ખાસ કરી ગામડાના ડિજિટલ સેવાઓ આપતા પાંચ પોઈન્ટ પાંચ લાખથી વધુ સીએસસી સંચાલકોને આવરી લે છે, જેથી ગ્રામ્ય વિસ્તારોમાં પણ આધુનિક ટેકનોલોજી પહોંચાડી શકાય. આ કાર્યક્ષમ યોજના ઇન્ડિયા એઆઈ મિશન હેઠળ અમલમાં મુકાશે. સરકારનું લક્ષ્ય એ છે કે એઆઈ અને ડિજિટલ કુશળતા માત્ર શહેરો સુધી મર્યાદિત ન રહી જાય, પણ ટીયર આઈઆઈ, ટીયર આઈઆઈ થ્રી શહેરો અને ગામડા સુધી પણ નાગરિક સુધી પહોંચી જાય. આ દ્વારા વિદ્યાર્થીઓ, યુવાનો અને સ્થાનિક ઉદ્યોગકારોને નવી તક તથા રોજગારી મળશે. સરકારે આ મિશન માટે દસ હજાર કરોડથી વધુનું બજેટ ફાળવ્યું છે. તાલીમમાં પહેલેથી જ એઆઈ, મશીન લર્નિંગ સંબંધિત એપ્લિકેશન અને શેર કરેલી કોમ્યુનિટી લીડરશીપ સામેલ હશે, જેમાં વિશિષ્ટ વીએલઈ મહિલાઓ અને પ્રાથમિક કૃષિ સહકારી મંડળીના સંચાલકોનો પણ સમાવિષ્ટ કરાશે. આ અભિયાનથી દેશભરમાં ડિજિટલ ઇન્ક્લુઝન, સ્કિલ અપગ્રેડેશન તથા એઆઈ સ્ટાર્ટઅપ્સ માટે નવી અવસર દિશા ખુલશે. વિશિષ્ટ રાજ્ય અને ગામડામાં ચાલતી સીએસસી સ્કીમ એક મજબૂત ડિજિટલ આધાર બનાવશે અને એઆઈ દ્વારા ભારતીય રમત, શિક્ષણ, આરોગ્ય અને કૃષિ ક્ષેત્રમાં પરિવર્તન લાવશે.
आप सबको फ्री में एआई की ट्रेनिंग दी जाएगी। एआई मिशन है अपना बहुत अच्छा। उस एआई मिशन के तहत हम लोगों ने टारगेट लिया है कि करीब करीब दस लाख लोगों को एआई स्किल्स में तैयार करेंगे। तो आप सब उसमें साढ़े पाँच लाख वीएलईज अपने हैं, आप सबको सबसे पहले उसमें प्रेफरेंस दी जाएगी।